રામા
પીરની જય, બાપાની જય.
બજરંગદાસ
કાને દડુલિયો દોટાવિયો રે ગયો જમનાજીને તીર, ગયો જમનાજીને તીર, દોડીને ધુબકો માર્યો એ નીર આવ્યા ઉપર, છેલ્લે કાલિંદરીને કાંઠડે, હારે કાન.
કાલંદરીને કાંઠડે.
એના તો કાચડો વાળીને કૂદી પડ્યા રે ગયે પાંચમે પતા, દોડીને ધુબકો માર્યો એ કાચડો રે ગયો પાંચમે પતા, દોડીને
માર્યો
દીકરો. હરે કાન સંતાવા કાજ, છેલ્લે કાલંદરીને કાઠડે, હારે કાન ખેલે
કાલંદરીને કાંઠડે.
સર્વે નાગાણીયું જાગી ગયું રે, આવા કોના નાના બાળયા, કોને તને મોકલ્યો રે? રેડા મેલા નાના બા, છેલ્લે કાલંદરીને કાઠડે, હારે કાન.
છેલ્લે કાલંદરીને કાંઠડે.
કોના તે બાપનો તું બેટડો રે, એલા શું છે તારું નામ? કોણે તને અહીંયા મોકલ્યો રે? તારા કેવા છે કામ? છેલ્લે કાલંદરીને કાંઠડે, હારે કાન.
છેલ્લે કાલંદરીને કાંઠડે.
નંદ બાબાનો હું બેટડો રે, શ્રી કૃષ્ણ મારું નામ, જગાડ તારા નાગને એ મારે એના છે કામ, છેલ્લે કાલંદરીને કાંઠડે, હારે કાન.
છેલ્લે કાલંદરીને કાંઠડે.
કોઈના જગાડ્યાનો જાગે રે, એના નેત્ર લાલ ઘુમૈન ફાડે સવ બીતારે. કોઈના માર્યા રે બાળક આવ્યો તારો કાળ, છેલ્લે કાલંદરીને કાંઠડે, હાય રે કાન.
છેલ્લે કાલંદરીને.
કાંઠળે.
કોઈના માર્યા અમે નો મરીએ, જીવન દોરી તારે હાથ. ફાડે નાગને જગાડિયા રે કાન ખેલે કાલંદરીને કાંઠડે.
અરે કાન ખેલે કાળંદડીને કાંઠળે.
કોઈના લાવ્યા તે બારણાની બાર રે રે કાન ખેલે કાલંદરીને કાંઠડે.
અરે કાન કાળંદડીને કાંઠળે.
ખેલે કૃષ્ણ એ કાળી નાગનાથીઓ રે ઉતાર ભૂમિ કેરો ભાર ભોરે, ઉતારો ભૂમિ કેરો ભાર ઉપર કૃષ્ણ આધાર ખેલે કાનંદરીને કાંઠડે.
અરે કાન ખેલે કાળંદડીને કાંઠળે.
નાગણિયું સૌ વિલાપ કરે રે, બોલ હવે મેલો ભગવાન, અમે અપરાધી જીવડા આપનારે. થાળ ભર્યા છ મોતી તણાય ઉપર ફૂલ ચંદન હાર ખેલે કાલંદરીને કાંઠડે. હરે કા
કાન ખેલે કાળંદડીને કાંઠળે.
ભગવાન રે હવે ઓળખ્યા રે ભગવાન ખેલે ખેલે કાલંદરીને કાંઠડે. હારે તમ
કાન ખેલે કાળંદડીને કાંઠળે.
અરે કાને દડુલિયો દોટાવિયો રે ગયો જમનાજીને તીર, દોડીને ધુબકો માર્યો રે નીર આવ્યા ઉપર ખેલે કાલંદરીને કાંઠડે. હારે કા
કાન ખેલે કાળંદડીને કાંઠળે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની, બાપાની જય.
રામા પીરની જય, બજરંગદાસ બાપાની જય.